અત્યારે બિહારના જે ગવર્નર છે Arif Mohammad Khan, કે જે અગાઉ કેરળમાં પણ ગવર્નર રહી ચૂક્યા છે અને અત્યારે બિહારના ગવર્નર છે. જો કોઈ મુસ્લિમ ચહેરો લાવવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી પોતાની એક સેક્યુલર છાપ પણ બનાવી શકે. સાથોસાથ બિહારની ચૂંટણીમાં અને ત્યારબાદ પશ્ચિમ બંગાળની ચૂંટણીમાં મુસ્લિમને એક સારું સ્થાન ભાજપે બંધારણીય હોદ્દા પર આપ્યું છે એવો એક માહોલ પણ બનાવી શકાય. એટલે Arif Mohammad Khan જે છે એ નામ પર પણ વિચારણા થઈ રહી છે, કારણ કે Arif Mohammad Khan એક એવી વ્યક્તિ છે કે જે અગાઉ કોંગ્રેસી હતા. રાજીવ ગાંધીએ જ્યારે, તમને બધાને યાદ હશે કે શાહબાનો કેસમાં સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ હતું મુસ્લિમ પર્સનલ લોમાં, એ જજમેન્ટને ઉલટફેર કરવાની કોશિશ કરી રાજીવ ગાંધીએ અને સંસદમાં પોતાની બહુમતીના જોરે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ હતું એને ફેરબદલ કર્યું, ત્યારે એના વિરોધમાં આરિફ મોહમ્મદ ખાને કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. એટલે એ દ્રષ્ટિએ એ સુધારાવાદી રાજકારણી ગણાય છે.